જયા, હું શું કહેતી હતી, પેલા ઢોરા પાવાતા પાઈ દીધા?
હા હા, એ તો પાઈ દીધું. આ વાસીદું ને બધું બાકી છે ને, તો મેં કીધું હમણાં થોડુંક તમે કરો ને થોડુંક હું કરું, આપણે બે થઈને હમણાં હટાહટ બધું પતા- પતાવી દેશું કામ.
હા તો હવે વાર હે ની છે, ફટાફટ કરો કામ. બહુ તમે બધી ટાઢ્યું છો હો.
કાંઈ ટાઢી નહીં હોય, થોડીક વાર આરામ તો કરવા દ્યો તમે. હું પણ ભાભી હવે હાવ આમ થોડીક વાર આ-
હવે આટલા નાના ને હવે આરામ આરામ કરવાનો હોય, કામ કરો તો શરીર સારું રહે.
કાંઈ નહીં, અત્યારથી છે ને શરીર ઘહી નાખશું ને તો હજી તો ગટપણ કાઢવાનું છે. હવે ત્યાં સુધી પહોંચશું કે નહીં કોને ખબર. લે લે, અરે જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો આવો, કેમ છે?
બસ શાંતિ હો.
સારું?
બે
હા,
બેહો બેહો.
કેમ છે તમારી તબિયત પાણી?
બસ હા, રિયા જો ગલોલા જેવા પડ્યા છે.
હા, દર વખતે તમે અમને ઘરે બોલાવો છો, કોઈક દિવસ તમે તો આટો મારવા આવતા હોય ઘરે.
હા, એ વાત હાસી પણ છે ને, જો હાસુ કહું ને તો બને ને ત્યાં સુધી દીકરીનું ઘરનું પાણી અત્યારે પીવાય નહીં.
અરે દીકરીનું ઘરનું ન પીવાય તો કાંઈ વાંધો નહીં, પણ મને તમારો દીકરો સમજો ને, દીકરાના ઘરનું તો પીવાય ને.
હા, એ વાત હાસી. જો દીકરો ગણશું ને તો પછી તમને અહીંયા લઈ આવશું અમે. હાલશે ને?
જો સાગર, હવે દીકરો જ કીધો છે ને તો પછી અહીંયા જ રહી જાઓ, એટલે અમારી સેજલ અમારી નજર સામે તો કરી.
હવે જો આમાં એવું છે ને કે પહેલેથી જેવું હાયલું આવે ઈ સારું લાગે ને. બાકી પહેલેથી જો એવું હાયલું આવતું હોત કે દીકરીની ઘેર જમાય, હા ઘર જમાય બને તો અમારે આવવું પડે, એને ન આવવું પડે.
હા બેટા, તું તારા મોટા બાપુને મળી આવી?
અ, નહીં કાકી, અમે તો સીધા અહીંયા જ આવ્યા છીએ. અને એમાંય તે મને એવો હરખ છે કે હું આ મારા પિયરમાં લગ્ન પછી પહેલી વાર આવી છું, તો સૌથી પહેલા મોટા બાપુના આશીર્વાદ લઉં અને પછી બધાયને મળું. પણ આ મોટા બાપુ ક્યાં છે?
ઈ તારા મોટા બાપુ ને એ બધા છે ને એમાં શેઠે ગયા છે અને હમણાં અહીંયા જ હશે, તો તું અહીંયા જઈ આવશે અને બધાને મળી આવશે.
હા, બધાના તબિયત પાણી તો હારા છે ને?
હા હા હા, બધાયના હારા છે હો.
અમારા અમારા બધા તો હારા જ છે, પણ તારે કેમ છે ઈ કે?
હા, તો તમારી સામે જ છું.
આમ તો તારું મોઢું છે ને એવું લાગે છે કે તારા હારામાં બહુ રાજનું રજવાડું છે.
અ, હા બેટા, અ, તારા મોટા બાપુને મળવા જા ને તો એક વાત યાદ રાખજે કે એ છે ને તને તારા દાદાએ જે લગ્ન ટાઈમે પચાસ વીઘા જમીન કાપડામાં આપવાની વાત કરી હતી ને, હા એની વાત કરશે, પણ તારે એ જમીન લેવાની ના પાડવાની છે, સમજાઈ ગયું?
અને આમેય સેજલ, તારે ઘરમાં ક્યાં તાણ છે? તારે ઘરમાં તો ભગવાન દીધેલું ઘણુંય છે, તો આમાં નજર હું કામ નાખવી જોઈએ, હું એમ કહું.
નહીં નહીં કાકી, આ નજર નાખવાની વાત કાંઈ નથી, પણ આ તો દાદા કહીને ગયા છે એટલે.
આ દાદા કહીને ગયા છે. જો તું છે ને જન્મતા વેત જ તારી માને ભરખી ગઈ છો, એટલે તું છે ને અભાગણી છો હાવ. હવે તારા લીધે આ ઘરમાં બીજા ઝઘડા થાય ને એવું અમારે જોતું નથી, અને અપશુકનિયાળ તો તું છો જ. હવે તારા લીધે જો આ ઘરમાં બીજું કઈ ડખા થયા કે બીજી કાંઈ પણ વાત થઈ ને તો પછી તું જોઈ લેજે. એટલે તારે જમીનની બાબતમાં વાત કરે ને એટલે ચોખ્ખી ના જ પાડવાની છે, અને અમને વશમાં કરતી નહીં હો ક્યાંય. અને
અમારું અમારું નામય ન આવવું જોઈએ ક્યાંય હો, કહી દઉં છું સેજલ.
અને જમાઈ, તમારે પણ કાંઈ બોલવાનું નથી થતું. ઈ જે છે ને એ અમારા ઘરની વાત છે, એટલે તમે આવી રીતે જોવો અમારી સામું એટલે ઈ અમને યોગ્ય લાગતું નથી. તમારે તમારા ઘરનું સંભાળવાનું છે.
અને સેજલ, રહી વાત પિયરની, તો દીકરી હાહરે જાય ને પછી બહુ પિયરનો મોહ ન રખાય, હાહરીમાં જીવ ફૂચડીને રહેવું પડે.
કાકી, મેં ક્યાં મોહ રાખ્યો? અને આ આંગણે હું વીસ વર્ષની થઈશું અને હું ક્યાં એટલું બધું અહીંયા આવું છું? આ લગ્ન પછી પહેલો આંટો આવી છું ને.
હા હા, અને તને જે દેવાનું હતું ને ઈ કરિયાવરનું બધું તને દઈ જ દીધું છે. એટલે વધારાની જે જમીન આપવાની વાત કરે ને એ ભલે દાદાએ કીધું, એ દાદાએ કાપડામાં દેવાની વાત કરી હતી, પણ હવે ઈ દાદા વયા ગયા એને કેટલો ટાઈમ થઈ ગયો, એટલે હવે એવું જરૂરી નથી કે ઈ બધું બોલ્યા તા ઈ અત્યાર સુધી લખાણ આપણે પણ હાચવીને રાખવાનું ને તને કરાવવાનું છે. તું તારે ખાલી સમજી ગઈ ને શું કરવાનું છે, ના પાડવાની છે.
અને દાદા વખતના નિયમ પાળવાની કોઈ જરૂર નથી, અમે છીએ બધું સંભાળવા વાળા. અમારે ઘર બાર પરિવાર છોકરા છે કે નહીં? તને એક જ વાત કહીશ, બીજું કઈ નથી કહેતા, બીજું કઈ મગજમાં લેતી નહીં તું. તારે જમીનની ના પાડવાની છે, બરોબર? હો વાતની એક વાત, જમાઈ સંભળાઈ ગયું?
સારું, અમે છે ને અહીંયા આ સેજલના મોટ બાપુએ ઢેડ મોકલ્યા હતા ને એ હાટું આવ્યા.
હા એમ.
બાકી અમને તમારી જમીનનું કે તમારી માલ મિલકતની પેલાય લાલસા નહોતી, અત્યારે નથી, અને ના તો ભવિષ્યમાં કોઈ દી હશે. એટલે તમ તારે તમે અહીંયા ઝરપત રાખજો, ઉપાધિ નહીં કરે.
હા
સેજલ, આપણે તમ તારે ના પાડી દઈશું.
હા હા હા, અમને ખબર છે કે શેના મોકલાવ્યા હતા ને, એટલે જ તમને અહીંયા અત્યારે ચોખવટ કરી અને બધું સમજાવટ કરીને અહીંયા મોકલી છે. એટલે આ બધું મગજમાં ઉતારીને અહીંયા જાજો. હા
હા.
અને હું તો એમ કઉ છું કે અમે તમને કહીએ ને તમે સ્વેચ્છાએ તમે ના પાડજો ને, એમાં તમારા બે માટે સારું છે.
હા હા, એમ કાકી, તમે મને લાડ કર્યા દીધો છે અને હું આ જમીનના ટુકડાનું શું કરે?
હ હા એમ.
એની કરતા કાંઈ વાંધો નહીં, હું મોટા બાપુને ના પાડી દઈ.
હારું તો કાકી, અમે જાય. હાલો આપણે મોટા બાપુને મળતા આવીએ.
અરે પણ એમ થોડું જવાય જમાય. હવે તમે આ ઘરમાં પહેલી વાર આવ્યા છો, હવે કંઈક વારું પાણી કંઈક તો કરીને જાઓ.
ના ના, તમ તાર તમે ઉપાધિ ન કરો. આ તમે જેટલું બોલ્યા ને એમાં બધુંય આવી ગયું. હા, પેટ ભરાઈ ગયું અમારું.
અરે
ના ના, એમ થોડું હાલે. કંઈક ચા પાણી મૂકો, હાલો.
સેજલ, તું પહેલી વાર આવી છો તો મીઠું મોઢું તો કરવાનું થાય છે ને, અને જમાઈ કે દી અમારા આંગણે એમ.
ના ના,
કાકી, અમે પાછા આવશું, મોટા બાપુ વાટ જોતા હશે.
હા હા હા, અ, મળી આવો, જાઓ મળી આવો હો.
હા,
અને ઓલી વાત યાદ રાખજે હો બેટા.
કાળુ, આવલે અશોકને મોકલ્યો છે સેજલની ઘેરે કેણ દઈને, તો હજી ન આવ્યો અશોક, ન આવી સેજલ.
અરે ભાઈ બહુ અધીરા હો તમે, આવતો હશે ભાઈ, હજી બા હું ઉતાવળ છે.
ભાઈ અધીરા કેમ ન હોય, આ મારી દીકરીને મેં પહેલી વાર મારા ઘરે બોલાવી છે.
તમારી દીકરી એટલે? અરે મારી દીકરી નથી?
અરે મારા ભાઈ, આ મારો કહેવાનો અર્થ એવો નથી, દીકરી આપણા બધાયની છે, આ ઘરની દીકરી છે અને આ ઘરની દીકરી એટલે આખા પરિવારની દીકરી.
હા.
આ આવી ગઈ મારી દીકરી સેજલ.
અરે
કેમ છે મોટા બાપુ?
બેટા, કેમ બેટા નરવી છો ને? હે, તું તો દાદાને ભૂલી ગઈ.
હા બાપુ. નહીં નહીં, તમને કઈ ભૂલાય?
એ સોડી, આ હું નથી દેખાતો તને? અરે મારો દીકરો
તમે કેમ ન દેખાવ વળી?
સુખી રહો.
ખુશ રે, મારો દીકરો ખુશ રે. સારું છે ને બેટા તને?
હા, તમને કેમ છે?
એકદમ ફર્સ્ટ ક્લાસ હો, આમ જો ઘોડા જેવા છે બે.
જય શ્રી કૃષ્ણ.
સુખી થાવ, સુખી થાવ જમાઈ.
હવે બેટા તું અહીંયા અમારી વશમાં બે, તું હતા બે અને જમાઈ તમે ખોડે જાઓ.
બેસ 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 બેસ.
લાવ
બેહો બેહો.
હા બેહો બેહો.
ફાળ્યું લાવ, બસ ને મૂકી દેજા. બેટા આજે તું ને જમાઈ આવ્યા ને મને બહુ આનંદ છે બેટા.
બાપુ, તમે મને સંભાળો ને હું ન આવું? તમારા એક અવાજે તો દોડતી આવું.
દીકરી આ છે ને ક્યારુના અધીરા થયા હતા બોલ. એ કે અશોકને ક્યારુનો મોકલ્યો છે, આ મારી દીકરી હજી કેમ ન હજી આ મારી દીકરી નહીં હોય? એકલા એકલા કે મારી દીકરી નો હોય, મારી દીકરી નો હોય, બોલ.
જમાઈ તમે બાપા ખોટું ન લગાડતા, આ અમારી દીકરી વાલી છે ને એટલે અમે આને છે ને વધારે વાલ કર્યો, તમને થોડોક ઓછો કરાઈ ગયો ને તો માફ કરજો.
અરે ના ના, એવું કાંઈ નથી. મને ક્યાં ખબર નથી કે આ તમારા હંધાઈ ભાઈ વચ્ચે એક દીકરી છે, તો પછી લાડકડી તો હોય જ ને.
હા એ વાત ખરી.
એમ તો જમાય આપડા સમજણા છે હો.
હા બાપુ, તમે બપોરા કર્યા કે નહીં?
બટા હું તારી વાટે જ હતો કે મારી સોડી આવે ને તમે હારે બપોરા કરશું. શું કેવું તારું?
હજી એ તમારી આદત નથી ગઈ હો, હજી એ એનું ઈ જ છે. તમને ખબર છે, અહીંયા હું હતી ને તે રીતે જ્યાં સુધી મારા મોઢામાં એક બટકું ન મૂકે ને ત્યાં સુધી એના મોઢામાં ન કોળિયો મૂકે.
અરે પણ દીકરી આ તું કેટલા સમય પછી આજ આવવાની હતી, તો આ તો તને મૂકીને કેમ અમે ખાઈ લઈ કે લે.
હા શું કહું બેટા, તું જ્યારથી હારે વહી ગઈ ને ત્યાર પછી ના એક એક દી હું ખાવા બેહું ને તો મને હા ભરતી, મારી દીકરી મને હા ભરતી, કારણ કે પેલો કોળિયો તું મને મારા મોઢામાં આપતી.
બાપુ, હું તમારી પાસે જ છું, તમે એમ માનો ને હું ક્યાં આગી છું? તમને જે દી હું સાંભળું ને તે દી કેણ મોકલાઈ દેજો, હું આવી જાય.
અરે મોટા ભાઈ, આમ તમે છે ને આ ખુશીના માહોલને ઇમોશનલમાં ફેરવામાં હો.
ઠીક છે. હા, લાય મારું ફાળિયું લાય, મારા આવડા લુફાવે મારી છોડીને બાળીને મને આવડા આવી ગયા.
હાલ્યો હાલ્યો. હા હા, આ દીકરીને આજે આપણે હુકામ બોલાવી છે તો ખબર છે ને તમને?
હા હા બેટા,
હા, તો પછી આ તમે આ રો ધોવાનું બંધ કરો.
હવે આ બધી વાતો છે ને આનંદની આપણે બહુ કરશું, પણ બેટા જે મુખ્ય વાત છે ને, જે માટે તને અહીં બોલાવી છે ને, એ આજે હું તને કહું છું. બેટા, મારા બાપા એટલે કે તારા દાદાજી, એની એક ઈચ્છા હતી ને, એ આજે હું પૂરી કરવા જઈ રહ્યો છું.
એવું તો હું હતું બાપુ, કયો નહીં?
બેટા, તું દાદાને બહુ લાડકી હતી, એટલે દાદાએ છે ને મરતી વખતે અમને કીધું હતું બે ભાઈને બોલાવીને કે આ સેજલ મારી એકની એક લાડકી દીકરી છે, તો એ જ્યારે લગ્ન કરીને હારે જાય ને તો પચાસ વીઘા જમીન એને કાપડામાં દેજો. અને એણે એવું કીધું કે તમે મારી ઈચ્છા પૂરી કરશો ને, એટલે મેં બધા ભાઈઓએ એને વચન આપ્યું હતું કે હા બાપા, સેજલ તો આપણી એકની એક લાડકી દીકરી છે, એને તમે કહેતા તો પસા હું ઘણી આપશું, એટલે બટાઈ પચાસ વીઘા જમીન અમે તને કાપડામાં આપવાના છે. આ એ વાત કરવા તમને બે બોલાવ્યા છે. બેટા સેજલ, ક્યાં ખોવાઈ ગઈ દીકરા?
હા, નહીં નહીં બાપુ, ક્યાંય નહીં.
હા, મને લાગે છે કે દાદાને યાદ આવી ગઈ છે, નહીં?
દાદા તો યાદ આવે જ ને બાપુ, એણે કઈ ઓછા લાડ લડાવ્યા છે મને? હા, પણ હું શું કહું છું તમને,
હા બોલ ને બેટા.
હા, દાદાની ઈચ્છા તો હતી મને જમીન આપવાની, પણ બાપુ તમે મને કરિયાવરમાં કેટલું દીધું છે, કાંઈ ખામી છે? અને આ મારું હાહરિયું કાંઈ નમૂડું થોડું છે? બહુ ખમતી ધરશે અને બહુ સારું છે, એ ખાધે પીધે બધું જ સુખી સહી. મારે કઈ ખામી થોડી છે કે તમે મને આપો જમીન? જો બાપુ, મારે એ જમીન છે ને નથી જોતી.
અરે દીકરી, આ દીકરીને જેટલું આપીએ ને એટલું અમારે બમણું આવે છે, એટલે તને આપીએ છીએ બેટા. અને આમે દાદાએ જે જીભ કચરી છે તો એનું વચન તો અમારે પાળવું પડે ને.
પણ દાદા કઈ એવા હમખાઈને થોડા ગયા છે બાપુ, તમે તે હું આ એકની એક વાત જીદ લઈને બેઠા છો. મેં કીધું ને મને લાડ દીધું છે તમે, અને આ જમીન છે ને નથી જોતી મારે.
જો બેટા, હું તો ખૂબ રાજી છું કે જમાઈને ઘેરે તું ખૂબ સુખી છો, એને કોઈ વાતની કમી નથી. પણ એની કમી દૂર કરવા હાટું આપી એવું થોડું છે? આ તો દાદાએ વચન આપ્યું હતું, દાદાની દાદાની ઈચ્છા હતી કે મારે મારી દીકરીને જમીન કાપડામાં આપવી છે, એટલે અમે એનું વચન પૂરું કરે. એટલે જમાઈ, તમે કંઈક સમજાવો નહીં, હું તમે ના પાડી શકાય?
ના ભાઈ ના, મેં કાંઈ નથી ના પાડી, પણ સેજલની વાત એકદમ સાચી છે. હા, તમ તમારે દાદાએ ભલે ને કીધું હોય કે સેજલને કાપડામાં પસાવી વીઘા જમીન આપવાની છે, પણ અમારે છે ને એ જમીન નથી જોતી. એ જમીન ના તમ તમારે તમે ભાગ પાડી લેજો અને શાંતિથી જીવજો.
અરે જમાઈ, તમે હું મારી દીકરીને હારે હારે એક જ વાતે વળગી ગયા. મને તો ખબર છે તમે છે ને ખમતીધર છો, સ્વાભિમાની છો, તમે આ બધું કઈ ન જોઈ, પણ આ તો અમારી ફરજ પડે છે. અમારી આ દીકરી છે ને એટલે અમારી ફરજમાં આવે ને એ જ અમે કરીએ છીએ, કઈ નવું નથી કરતા.
અરે મોટા ભાઈ, મને તો લાગે છે ને આ સાગર કુમારે જ આ દીકરીને ના પાડી છે હો, કે ન્યા જઈને છે ને તારા મોટા બાપુ તને આપે ને કઈ તો લેતી નહીં.
અરે નહીં નહીં બાપુ, આ હું બોલો છો તમે? ઈ મને શું કામ ના પાડવાના કાંઈ? પણ નથી, મને મારે શું કરવી જમીનને? હું કાંઈ થોડી વાવવા જવાની છું? એની કરતા તમે જ રાખો.
બેટા, તું હું કામ જીદ કરશો?
બાપુ, જીદ હું નથી કરતી, આ જીદ તમે કરો છો. તમે છે ને પહેલેથી તમારે મને જે આપવું હોય ને તમે આપીને જ જોશો, પણ હવે તમારું કાંઈ નહીં હાલે.
પણ અમારી ફરજમાં આવે એ જ અમે કરીએ છીએ ને, કઈ નવું તો નથી કરતા.
બાપુ, તમે તમારી ફરજ કોઈ દી ચૂક્યા જ નથી. તમારી ફરજમાં જે આવે ને એ બધું તમે કર્યું છે, મને બધું આપ્યું છે. અને હું કોઈ દી તમને નહીં કહું કે મારા બાપુએ મને મારા ભાગની જમીન હતી એ નો આપી. એ જમીન તમારી છે અને તમે જ રાખો. હવે કાંઈ બોલતા નહીં, કોઈ આના કાની મારે જોઈ નહીં બાપુ.
જો જો દીકરી, અમે તારા મોટા બાપુ છીએ, બરોબર? પણ તને અમારી હગી દીકરી કરતા વધારે લાડ કર્યો છે, એટલે બેટા તું ના ન પાડતી હો. અમારે તને દેવું છે એટલે દેવું છે. હો વાતની એક વાત, અમને તું મનાવવાની કોશિશ ન કરતી, અમારે દઈ જ દેવું બેટા, તું લઈ લેજે રાજી ખુશીથી.
જો બાપુ, જરાય નથી જોતું મારે. અને અમે તમને કીધું ને આના કાની નો કરો જમીનની, મારે નથી જોતી.
અરે પણ
હવે એક શબ્દ બોલશો ને બેમાંથી એક તો તમને મારા હમશે.
અરે બેટા, આવું હું કામ બોલશો તું?
હા
તને તો મારી ઉંમર લાગી જાય બેટા, આવું નહીં બોલવાનું. ભાઈ, અત્યારે આપણે આ વાત પડતી મૂકો, પછી આપણે આગળ કાંઈક વિચારીને એને સમજાવીશું.
હા બસ.
હવે
અને હાલો, આમે બપોરાનો સમય થઈ ગયો છે, હાલો આપણે ઘરે જમી લઈએ બધા.
હા, હાલો
હાલો.
હાલો.
હાલો જમાઈ, હાલો.
અરે મારી બેન, આખા ઘરમાં ગોતી વેળો તને, તું અહીંયા વાડામાં છો?
લે લે ભાઈ, તું ક્યારે આવ્યો? કઈ ખબર જ ન પડી.
અરે હા, તને ખાસ મળવા જ આવ્યો હતો, પણ તને છે ને આખા ઘરમાં ગોતી. મેં કીધું આ મારી બેન છે કે નહીં, ક્યાં ગઈ? પણ તું અહીં વાડામાં હતી.
હા, પણ શું કરું, કામ તો કરવું પડે ને ભાઈ.
હવે તો રે જ, કામ તો આખી જિંદગી કરવાનું જ હોય બાયુને.
હા તી બોલ બોલ, આમ અચાનક?
અચાનક આવો જો બેન, મારી પાસે છે ને બે હવાનો ચા પીવાનો ટાઈમ છે નહીં, આ તો તને મળવાનું મન થયું ને એટલે હું મળવા આવી ગયો.
પણ ચા પીવાની પછી વાત કરું છું તને, ઈ પેલા તો તે ના જ પાડી દીધી મને. એમ થોડું હાલે, બેનની ઘરે આવ્યા હોય ને એમને કઈ ચા પાણી પીધા વગર જવાય?
અરે પણ આમે ચા પીવાનું ટાણું ન તને અટાણ વખતે નથી મારી પાસે. આ તો
હા તો પણ તું આવ્યો તો શું કરવા?
હા, હું એ જાણવા આવ્યો હતો કે આ મારા બનેવીએ ક્યાંક ઓલી સેજલને જમીન બમીન દઈ તો નથી દીધી ને?
ના રે ના, એમ તો છે ને મેં સેજલને ધમકાવી ના પાડી દીધી છે કે જમીન આપવાની વાત થાય ને તો તું ચોખ્ખી ના પાડી દેજે કે મારે જોતી જ નથી. અને પાછી રહીને ભૂત જેવી, એટલે ધમકી આપીને એટલે બી જાય એવી છે.
એવું ન હોય બેન, આ સોડીની જાત કહેવાય. બાપ સામે છે ને બે પીલુડા પાડશે ને તો બાપ ઓગળી જાય. આ મારો બનેવી રહ્યો ભોળો અને એનો મોટો ભાઈ ઈથી ભોળો. એટલે હું કહું, આ સેજલને છે ને આમ જેમ બને ને આમ દાબમાં રાખજે અને ધમકાવીને રાખજે, એટલે છે ને બીજી વાર આ ઘરનો ઉંબરો જમીન બાબતે સડે જ નહીં.
હા ઈ વાત તારી હાસી હો. અને આમ તો મેં એને આવી હતી ને એટલે થોડીક ધમકાવી તો છે જ, પણ હારી આ કઈ નક્કી નહીં હો. અને તને ખબર જ છે ને કે આ પસા વીઘા જમીન કઈ ઓછી થોડી કહેવાય. હવે આટલી આટલી દઈ જાય તો પછી અમારી પાસે રહે શું? અને અમારે તો હજી બધુંય બાકી છે.
હા બેન, આ કાલ ઉઠીને મારે ભાણિયા ભાણકી થાય અને પછી તો તમારી વાહે તો કાંઈ વધે જ નહીં.
ઈ જ ને. અને આ ભાઈઓને તો કઈ ભાન જ નથી પડતી, બસ દીકરીને દઈ જ દેવું દીકરીને. હવે આટલું આણું કરિયાવર બધું દીધું તો છે, અને એના હાહરામાં ક્યાં ખોટ છે? હવે આપણું છે એમાંથી દઈ દેવાનું બધું, તો કેટલેક પછી હજી તો એના વાર તહેવાર તો ચાલુ ને ચાલુ રહે કે થોડા બંધ થઈ જવાના છે?
આ પસા વીઘા જમીન છે ને ઓછી ન કહેવાય. એટલે જો જમાઈનું એટલે કે સાગર કુમારનું મગજ ફર્યું ને તો આ જમીન ઉપર નજર નાખશે અને આપણી સેજલને સડાવશે ને તો આ પસા વીઘા જમીન હાથમાંથી જાતા વાર નહીં લાગે. એટલે છે ને કોશિશ એ જ કરજે કે આ ઘરમાંથી એક હોયના નાકા જેટલી જમીન તારા ભાગમાંથી ઓછી ન થવી જોઈએ.
હા એ વાત તો હાચી છે. હવે મારે જ આમાં કંઈક કરવું પડશે. હા હારું હારું હાલ, હવે એ તો હું વિચાર કરીશ જ, પણ પેલા ચા પાણી તો પીતો જા હાલ.
પણ બેન, મેં તને પહેલા કીધું આવીને, આ વખત નથી મારી પાસે ચા પાણી પીવાનો. તને ખબર ને મારા ગામમાં કેટલા કામ હોય. આમ જો આ તૈયાર થઈને નીકળ્યો છું, સાઈનલા હકપણ આ બધે વ્યવહારિક કામમાં મારે જવાનું હોય.
હા હા ભાઈ, એ વાત તો તારી હાવ હાસી હો. તું રહ્યો સમજદાર અને ગામમાં તારું કેટલું હાલે ખબર છે, એટલે બધાય વ્યવહારિક કામમાં તો તને જ બોલાવે. ખરેખર હો, તું મારો ભાઈ છો ને હું એટલી નસીબદાર છું ને કે મારે આવા કોઈ પણ નાના નાના એવા કામ હોય ને એમાં તું મને સૌથી વધારે મદદ કરે છો. હારું હારું, હવે એક કામ કર, નિરાતે ટાઈમ લઈને આવજે અને જમીને જ જાજે હો.
હા, હું જમીન જાય હાલ.
હા.